નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું GyanGoshti ચેનલમાં.
તો ચાલો મળીએ આજે એક નવા પુસ્તકને. પુસ્તકનું નામ છે સોરઠી સંતો અને સંતવાણી. મિત્રો, આ પુસ્તકમાં ઝવેરચંદ મેઘાણીના ત્રણ પુસ્તકોનો સમન્વય કરવામાં આવ્યો છે, એટલે કે ઝવેરચંદ મેઘાણીના સર્જનનો ખાસ હિસ્સો આમાં પ્રકાશિત કરવામાં આવ્યો છે, જેમાં સોરઠી સંતો, પુરાતન જ્યોત અને સોરઠી સંતવાણી અને એના વિશેના થોડા લેખો. આમ ત્રણ પુસ્તકોનો સમન્વય કરી બે હજાર દસમાં પ્રથમ આવૃત્તિ બહાર પાડવામાં આવી હતી, જેની કિંમત બસો પચાસ રૂપિયા છે અને એકસો ચુમ્માલીસ જેટલા પેજમાં તે વહેંચાયેલું છે. મિત્રો, સૌરાષ્ટ્ર એટલે ધીંગી ધરા, સંતોની ભૂમિ, જટાળા જોગીઓની ભૂમિ અને સૌરાષ્ટ્ર એટલે ગાંડી ગીર અને સૌરાષ્ટ્ર એટલે સોમનાથ, સૌરાષ્ટ્ર એટલે દ્વારકા. એ જ જે વિચારો સૌરાષ્ટ્ર નામ સાંભળતા આપણા સમક્ષ રજૂ થાય છે તે આ પુસ્તકમાં કેવા સૌરાષ્ટ્રની વાત કરવામાં આવી છે, કેવા સંતોની વાત કરવામાં આવી છે અને સંતોના કેવા કાર્યોની વાત કરવામાં આવી છે એ વિશે સૌપ્રથમ તો તે સમયનું સૌરાષ્ટ્ર કેવું હતું તેની વાત જો પુસ્તક પ્રમાણે કોટ કરું તો સૌરાષ્ટ્રના આથમણા મહાસાગરને કિનારે સોમૈયાજી સ્થપાયા, કૃષ્ણ ચંદ્રના ઉતારા પણ સાગર તીરે મંડાયા અને એ બંને તીર્થોએ દીધું દરિયાઈ વાતાવરણ અને આ ભારતખંડમાં વિરલ એવી સૂર્યદેવની સ્થાપના પણ સોરઠના પાંચાળ પ્રદેશ સૂરજ દેવળ નામે પ્રખ્યાત થઈ. કોઈને ન નમનારા એવા કાઠી કુલે ત્યાં જઈ આકાશી દેવની સન્મુખ પોતાના શિરને નમાવ્યું. વારાહ તેમજ વામન અવતારની પ્રતિષ્ઠા પણ સમગ્ર હિન્દ ખાતે સોરઠમાં જ જડે છે. આ એની ભાષા, વર્ણનશૈલી અને એ જ વર્ણનશૈલી પ્રમાણે તે સમયના ધાર્મિક વાતાવરણના પણ થોડા વર્ણનો અહીંયા કર્યા છે. કેવું વાતાવરણ હતું એ વખતના સૌરાષ્ટ્રમાં? તો સૌરાષ્ટ્ર એટલે મિલનભોગ, સુરાઓની તેમજ સંતજનોની ભૂમિ. સૌરાષ્ટ્ર એટલે પ્રણયભૂમ, સાંસારિક તેમજ પરમેશ્વરી પ્રેમિકાઓની ભૂમિ. કેટલીક જાતોના સંતો હતા ત્યારે લંગોટીધારી, જે ભભૂતધારી, ગિરનારીઓ, ખાખી બાવાઓ જેના મુકામો મુખ્યત્વે ગિરનારના ફરતા જોવા મળે છે અને ધૂંધળીનાથ, સિદ્ધનાથ, કેણીનાથ વગેરે પટ્ટણસો દખણ જેવી અલગારી કથાઓ અહીં પ્રચલિત થયેલી જોવા મળે છે. તો બીજા નંબરમાં બિનભજનીક, ધંધાર્થી, સંસારભોગી અને સત્પુરુષોની ભેખધારી એકધારી તપશ્ચર્યા.
વાળા વ્યક્તિઓની આ કથા અને કહાની અહીંયા નિરૂપવામાં આવી છે. ગૃહ સંસાર ચલાવતા ચલાવતા ફક્કડ અવસ્થામાં કેવી રીતે લોકસેવાના કાર્યો કરવા એ આ ધીંગી ધરાએ આપણને શીખવ્યું છે. તો ત્રીજા નંબરમાં જે સમુદાય છે તે ભજનીક અને સંતોનો સમુદાય છે, જેની અવળ વાણી અને જેની જીવનલક્ષી વાણીએ આખા જીવનને સંસારનો પથદર્શક બની છે. અને ચોથા સમુદાયમાં વાડીના સાધુઓ એટલે કે અંત્યજ ભક્તો, જેમાં હરિદાસ ચામર, ત્રિકમ અને ભીમ, દાસી જીવણ વગેરેના નામ અહીં ખુલતા થાય છે. આમ અહીં આખા પુસ્તકમાં સૌરાષ્ટ્રની ભૂગોળ, સૌરાષ્ટ્રની સંસ્કૃતિ, સૌરાષ્ટ્રનું વાતાવરણ, સૌરાષ્ટ્રના સંતો અને સંતોની સેવા, તેમની ભજનીક વાણી વગેરેનો લાભ આપણને આ પુસ્તકમાં મળ્યો છે. એ સમયે મિત્રો ગુજરાત કેવું હતું, સૌરાષ્ટ્ર કેવો હતું, એના માનવીઓ કેવા હતા તેનું વર્ણન આપણને આખા પુસ્તકમાં મળે છે. અને આપણે એ તવારીખમાં ડોકિયું કરીએ તો સૌરાષ્ટ્ર પર મહાન અસર પાડી અને અહિંસાને રંગે રંગાયેલા બૌદ્ધ ધર્મએ એકવાર અહીં કેવળ રેવતાચળની આસપાસ નહીં પરંતુ છેક પૂર્વ ખૂણામાં તળાજા સુધી એ આ ધર્મને પ્રસરાવ્યો હતો. અને ગાંધીજીની અહિંસા અને ખુદ ગાંધીજી જેવા વ્યક્તિ વિશ્વને આપણને આ જ ખૂણાએ આપ્યા છે. તો સંતોની સેવા કેવી હતી, સંતો શું કામ કરતા હતા તેની ખાસ વાત અહીં કરવામાં આવી છે. તો એ એવા સંતો હતા જે કોઈ પંથ કે સંપ્રદાયને વળેલા નહોતા, પરંતુ ખાસ પૂજા, ક્રિયાકાંડ, ધ્યાન કે સમાધિ કરતા નહોતા. ભક્તિરસમાં તન્મય બનેલા એ સંતોએ ભજન સાહિત્યમાં પણ બહુ ભોગી નહોતા. એ જ મોટે ભાગે ભજનની વાણીનો અભાવ અથવા તો દાન ભગત અને સાદુળ ભગતની વચ્ચે ઘટના બનેલી એ પ્રમાણે વાણીની બહુલતા પ્રતિ કટાક્ષ પણ અહીં કરવામાં આવ્યો છે. મોટે ભાગે કર્મપ્રધાન હોવાથી વ્યવહાર કુશળતા વાપરી અને તદ્દન પ્રભુમય ન હોવા છતાંય આખા સંસારને સેવાથી ભરી દીધો છે. આ હતા સૌરાષ્ટ્રના સમાજસેવક સંતો અને તેઓ ખાસ કરીને ગૌસેવા અને અન્નદાનનો જે મહિમા કર્યો છે એના ગુણગાન ખાસ કરીને આ પુસ્તકમાં ગવાયા છે. કામધેનુઓની ટેલ સંતને દેવામાં આવતો એ ગુરુમંત્ર હતો. નાનપણથી જ વાછરું પાડવું અને ધોળી ચારવા લઈ જવા એ જ એમની લાકડી અને સંતની દીક્ષાદંડ સમી લેખાતી હતી. અને અહીં પણ ભગવાન કૃષ્ણ જાતે અવતાર ધારણ કરીને ગૌ સેવાનો મહિમા કર્યો છે ત્યારે સંતોએ તેને પોતાના જીવનમાં ઉતાર્યો છે.
અહીં વૈરાગી કસોટી ગણાતી ગીગા જેવા ભક્તનું જીવન અને તમામ તવાઈને શુદ્ધ અને કુંદન બન્યું હતું. તેઓ ગાયો પ્રત્યે પ્રેમ કેટલીય કોટીએ પહોંચ્યો હતો. અહીં ગોરખા ભગતના જીવનમાં વાંચીએ તો અને ડોકિયું કરીએ તો ખબર પડે ભાઈ. મોરબીના દરબારી માણસોએ પાંચાળમાંથી એક જગ્યાએથી ગાયો લૂંટી ત્યારે ગોરખાઓએ કહ્યું, ભાઈ વાસેરું પણ જોડે હારે દઈ જ દેજો અને નીકળી બાપડી ગાય માતા ડૂબાશે. અને ગૌસેવા જેટલું તીવ્ર લાગણીભર્યું કર્તવ્ય એ બીજું અન્નદાનનું હતું. આ બે મહિમા અહીંયા સમજાવ્યા છે. અહીં તો ભગવાનને પણ ભૂલું પડવાની ઈચ્છા થાય, ભગવાનને પણ મહેમાન ગતિ કરવાની ઈચ્છા થાય એ આ પ્રદેશની વાત અહીંયા કરવામાં આવી છે. તો આ જગ્યામાં સંસ્થાપકો પ્રથમ તો જોડી લઈ રોટલાના ટુકડા માગવા નીકળી પડતા. એમ કરતાં કરતાં તેઓ આંગણે અનાજના ગાડાની ભેટો આવતી થઈ અને પછી તો વસ્તી પોતાના શિર પર ગાદલા લાવી લાવી અને ધીરે ધીરે જગ્યાઓ અને જમીનો અર્પણ કરી અને અન્ન ક્ષેત્રોની અલેખ જગાવી. આ એ ધરતીની વાત છે. તો ભજનીક સંતો કેવા હતા તેનું થોડું વર્ણન અહીં જોવા મળે છે. આપણે કવિ ભક્તો કહીશું, ખાસ કરીને એ મીરાબાઈ અને નરસિંહ મહેતાના ચેલા હતા. કબીર સાહેબની વાણીની અસર તળે આવેલા એ મીરા નરસિંહના અનુગામીઓ હતા. લોકસેવાઓને બદલે સાહિત્ય સર્જન એમનો મનપસંદ વિષય હતો. ઉર્મિના આવેશ અનુભવી પાર્થિવી મસ્તીમાં જઈ ચડીને ભજનીકો કવિતાઓ, ભજનો, અલખ, અગમ, ગગન, જ્યોત, બ્રહ્મઝાલરી વગેરે તત્વચિંતનનું એક સાવ સામાન્ય ભજનમાં પઠન કરાવી દેતા. આ બધા જ કાંઈ શોધકો નહોતા, પરંતુ શાબ્દિક અનુકરણ કરનારા પણ હતા. અગમ નિગમની ન સમજાય તેવી વાણીની વાતો એમના કાવ્યોમાં ઉતરી આવી છે. એ પોતે પણ કદાચ સ્પષ્ટ ન સમજે અને શબ્દરચના એના કાવ્યોમાં આણતા હતા. કવિતા એકલા શુષ્ક વૈરાગ્યોની નહોતી, જીવનની અસારતામાં જ એકલા કલ્પાંતો નહોતા, પરંતુ એમાં તો આત્માની સમાધિના સૂર અને શુદ્ધતા હતા. બ્રહ્મના ભેદ પામવાની તાલાવેલીના, વિરહાકુલ ગોપીના, સૂફી સંતોના તેમજ વ્યવહારગામી સુયોગ્ય સૂરોનું અહીં એકીકરણ થયું હતું. તો અહીંયા જીવનની ફૂલસૂફી સમજાવતા ભજનો અને સંતોની વાણીનો ખજાનો મળે છે. આમ આ પુસ્તકમાં આપણને પ્રથમ તો ઊંચ નીચ જ્ઞાત જાતના કોઈ બંધનો અહીં નહોતા એ શીખ આ વર્ણનોમાંથી જોવા મળે છે. સર્વ મનુષ્ય પ્રભુ અને પૃથ્વીના સંતાનો હતા. સર્વ ધર્મ આચરનારો ઉપદેશ દેવોનો અને મુક્તિ મેળવવાનો અધિકાર હતો. તેમજ આપણને તેમના સંઘમાં આહિર, ચારણ, ગધઈ, કુંભાર, ઢાઠી, કનિષ્ઠ મનાતા કોળી, અંત્યજ વગેરે જાતના સંતો બેધડક તેમની વાણીનો લાભ આપતા હતા. અહીં સૌરાષ્ટ્રની ઉતરતી જાતિઓમાં દેવી પૂજાની ઓથે જીવહિંસા પ્રચલિત હતી, ત્યારે કાઠી રજપૂત જેવી જાતિઓમાં માંસાહાર, સુરાપાન વગેરે પણ જોવા મળતું એવા કંઈક રિવાજોની પણ આપણને અહીંયા જાણ થાય છે. તો મોટા મોટા મંદિરો ચણાતી, દિવસ રાત પથ્થરની પ્રતિમાઓ અને સાંજ શણગાર કરવા, દિનમાં આઠ વાર આરતી, શયન અને ઉત્થાનના દર્શન કરતા, અન્નકૂટ પુરાતા, પ્રતિમાઓના વસ્ત્રભૂષણ પણ દ્રવ્યની છોડો ઉછળતી. આ બધા બાહ્ય આચારના આ વર્ગમાં બહુ મોટે ભાગે નજીવા જ જોવા મળે છે. સામાન્ય રીતે પોતાની નિરીક્ષકતાને કારણે કર્મમાર્ગી જીવનના રોકાણોને પરિણામે શાસ્ત્ર અભ્યાસ, પુરાણ કથાઓ કથન વગેરે તો ભાગ્યે જ અહીં વૃત્તાંતમાં ક્યારેક જ જોવા મળે છે. અહીં સંતોના પરચાની અને સંતોની વાત છે મિત્રો. તે સમયની સંસ્કૃતિ, તે સમયની ભૂગોળ, તે સમયના માનવો અને ત્યાંની માનવતા, પશુ પક્ષીઓ અને અન્ય જીવો પ્રત્યેનો તેમનો પ્રેમ વગેરે જાણવું હોય તો આ પુસ્તક દરેક ગુજરાતીએ, જો ગુજરાતીનું ગૌરવ લેવું હોય તો આ પુસ્તક જરૂર વાંચવું જોઈએ. તો ચાલો ફરી મળીશું એક નવા પુસ્તક સાથે.